તો હવે લલિતભાઈ ઓટો મારે છે, બધાનો વારો પટી ગયો,
તું આગળ તો
જોઈ લ્યો. અને આ છોકરું પણ આપણે કોક કહેતો હતો ભાઈ, બોલજી, શું નામ તારું?
કરણ.
કરણ. કે તમે બધી જે ગાડીઓ લાયા મસ્ત મસ્ત ગાડીઓ લાયા છો.
થાર, સ્કોર્પિયો, ફોર્ચ્યુનર
હા, તો હવે લલિતભાઈ નો વારો આવી ગયો.
ચેવડી ગાડી લાગે, મસ્ત ગાડી લાગે.
એ થાર લાવે થાર, રોક ની જગ્યાએ થાર હોત ને તો
પેલી શોર્ટ
એવું ને, એટલે કટકો
ના ના રોક્સ બી હારી જ લાગે, કારણ કે
રોક સારી લાગે, રોક લોબી હ, પણ આજે આ શોર્ટ રહી ને, એ શોર્ટમાં પહેલેથી
એ મસ્ત જ લાગે, એ ઊંચી ગાડી આવે. તો આ બાજુ લલિતભાઈ ઓટો મારે છે, જોઈ લ્યો. અને આ બાજુ પુંજાજી એ નવા બ્લોગર પાછા તાણ
ના વ્લોગર નહીં રે, એ ખાલી એમને
બ્લોગર નહીં, ખાલી લલિતભાઈ નું પેલું
ખાલી ખાલી ઉતારી,
ખાલી ખાલી બતાવી.
લીધું.
વાંધો નહીં, ઉતારો ઉતારો તમે.
ના બસ હવે નહીં લેવું. આ તો લલિતભાઈ બતાવવા.
આ બાજુ લલિતભાઈ જોઈ લો, ના પાડતા હતા પણ જો.
એ પેલો ઉભો વિડીયો ઓમ ઓમ રીલ બનાવવાનો હતો બધાનો.
તો આપણે ઝૂમ કરીને બતાવી આ જાય ગાડી જો ભરતસિંહની.
એટલે તું તારા મારમાં ઉતાર્યું ને,
તો ફોર્ચ્યુનર આપણે પહેલી જ વાર જ ચલાવી છે અને પહેલી વાર ફોર્ચ્યુનરમાં બેઠા છીએ.
ફિલિંગ ફિલિંગ બહુ મજબૂત આવી
હમ આપણે ચાહક મિત્રોને જે છે આપણે ચોખ્ખું જ કહીએ છીએ, કારણ કે આપણે પહેલી વાર જ બેઠા
તમે તો ચો તાણી ચલાઈ ચલાઈ ઊંધા પડ્યા.
જિંદગીમાં પહેલી વાર.
છે અને ભરતસિંહ લાયા છે કો
અને હું તો વળી મારી લાઈફમાં પહેલી વાર બેઠો ફોર્ચ્યુનરમાં.
પણ બીજી વાત બરોબર હે, પણ પહેલી વખત આપણા અમારા આખા વામો ફોર્ચ્યુનર લિજેન્ડર ગાડી પહેલી આવી ને, બહુ મસ્ત ગાડી.
પહેલી જાય ગાડી. હમ
અને આ ગાડીની ચાહના બહુ હોય.
હા,
અમારા શેઠ એવા ભરતસિંહે ગાડી આલી દીધી શીખવા માટે. લ્યો નકર આજ કાલ આજે લાય આજ લાય તોય કે લઈ જાઓ ઓટો મારા રશિયનમાં.
ચલાવો વસ્તુ વિચારો, આજના જ ગાડી લઈને આજના જ કોણ હાલે યાર.
ખરેખર
અને હોમેથી પાછું
અને એ અને હોમાંથી
તો બરોબર.
હોમેથી કે લઈ જો કે
કોમેથી ચાવી આલી ભરતસિંહ આપણા કે જો ઓટો મારી આવો
કે લઈ જાઓ રશિયનમાં લઈ જાઓ કે રશિયનમાં ઓટો મારી આવો.
એ ભરતસિંહ કે પેલા
ભરતસિંહ
ભરતસિંહ.
રકી કઈ.
હા, તો આ બાજુ લલિતભાઈ પૂછી લઈએ.
એ ફિલિંગ આવી લલિતભાઈ,
લલિતભાઈ કેવું રહ્યું ઊંઘો?
ફિલિંગ કેવી આવી?
હા,
ઘણીક વાર તો ગેંગસ્ટર વાળી ફિલિંગ આવી ગઈ છે કે નેતા વાળી.
અને આ બાજુ દિલીપ જોવો ખાલી, તો જો અરે જોવો ખાલી.
દિલ્હી તો નીકળ્યા જ નહીં.
પાછળ જ બેહી રહ્યો, જોતો હતો કે કેટલા જણા આવી શીખી આટલામાં.
એવું હવે રીલ
તો હવે શું કરવું?
હેડો ઘેર હવે.
બનાવવાનું,
કેવું રીલ બનાવવાનું?
રીલ બનાવવાનું કે?
આ તો બનાવી દો હેડો.
રીલ બનાવવાનું. લે મને ચપ્પલ આલજે.
તો જય માતાજી મિત્રો. તો આપણે અત્યારે ખાઈ અને થોડા રોજ અમારા બાજુમાં એક રોડ રસ્તો જાય છે, ત્યાં આપણે બધા ખાઈ અને હું, ટીંગુ, પ્રિન્સ બધા હેડવા જઈએ છીએ. શું કેવું ટીંગુ? તો અરે ટીંગુ, અરે પ્રિન્સ, બોલ પ્રિન્સ.
જો હું ગાડી ચાલો, બૂમ બૂમ બૂમ. હેવી ડ્રાઈવર કોઈ કેવું નહીં, હેવી ડ્રાઈવર. આપડે ખાલી એકલું રિઝલ્ટ જ લાવવાનું પરીક્ષા.
ચલો, તો હાલ આપણે ટીંગુ અને તાર પરીક્ષા ચાલુ, ટીંગુને પરીક્ષા ચાલુ હોય
માં તો ઓગણચાલીસ આયા. માં તો ને હા ને અમારે મારે ચાલીસ માંથી ઓગણચાલીસ આયા.
તો ટીંગુ અને પ્રિન્સને બેને હાલ પરીક્ષા ચાલુ છે.
અમારા પાંચમા વાળા ટીચર હે ને, તમારા અંગ્રેજીનું પેપર મસ્ત ગયું અને ટીચરે પછી તારીફ કરી મારે.
એ કયું પેપર હતું આજ
અંગ્રેજીનું અંગ્રેજીનું પેપર કાલ.
તારે?
કોમ્પ્યુટર.
કાલ અમાર પર્યાવરણ
તો આપણા પ્રિન્સના કોમ્પ્યુટરનું પેપર હતું, અને ગણિતનું હતું,
ના, અંગ્રેજી.
અને આખે હેલ્ધી હતું, મજા આવી ગઈ.
અંગ્રેજીનું.
હા, અમારા સોમવાર
તો હવે કેટલા પેપર બાકી રહ્યા?
આમ લાગે મુશ્કેલ પણ હેલ હેલ્ધી છે.
અમાર અમારે આઠ, ના આઠ ને સાત
અમાર અમાર હિન્દી એ હસ્તકલા આવે અંદર, હસ્તકલા
તો અત્યારે ભણવું જરૂરી હક નહીં?
જરૂરી.
જરૂરી છે.
તો અત્યારે ભણવું બહુ જરૂરી હ.
હિન્દી, ગુજરાતી, પર્યાવરણ અમાર ત્રણ પેપર બાકી.
તો અત્યારે
અમાર હાથ પેપર બાકી.
બધા ભણવામાં ધ્યાન આલજો.
અમે તો ભણીએ જ છીએ, તમે ભણજો.
હમ
ફોન ના ફેંક ફેંક કરતા, ગેમો રમ રમ કરો.
હા હો હા,
ફોન ના ફેંકતા, ગેમો રમતા નહીં. જાય છે આગળ
તો ભણવામાં બધા ધ્યાન આલજો. જેને જેને પરીક્ષા ચાલતી હોય એ કોમેન્ટ કરજો.
હાલ બોર્ડની પરીક્ષા નહીં હોય દસમા વાળા, અમારી એ હ
ચંદ્ર.
એવું તો આપણે આ રસ્તો અમારો રોડ હ, આરસીસી રોડ બનાવેલો છે.
દસમા વાળાની બોર્ડની પરીક્ષા નહીં હોય.
તો આપણે આરસીસી રોડ.
હા હા હા
તો ટીંગુ પાછો ગયો.
એ કટોરો આ હું આ ચેવડી મોટી કીડી, ચેવડી મોટી કીડી
પટોળું કેવું હે? હા, તો આપણે ટીંગુ ના હું દેખાણું યાર.
આપની માસી
આપણી માસી કીડી
આવડી મોટી
અરે જવા દે.
હાઈજી બૂમ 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 મજા આવતા રંગા. ચેવડી મોટી કીડી હ.
કેવી હેડે ભમ.
તમામ વિડીયો મને એની લાગે પણ બહુ મોટી.
આપની
પગમાં આવી ગયો, પગમાં આવી ગયો.
આપની માસી સાઈડમાં પેલું ગાડી આવે. ઓમ રો ઓમ રો માર સાઈડ.
અને આપણે પિંછા પપ્પા કીધું કે હા ને હીરો નવ્વાણું કે હો તો એવા સારા ટકા લાવ્યો તો એને લેપટોપ લઈ આવવાનું.
હેડ હેડ, નવ્વાણું નહીં લ્યા દેવું.
તો આપણે પ્રિન્સ અને ટીંગુબેન પરીક્ષા હાલ ચાલુ હ, તો તમે પહેલથી કોમેન્ટ કરી દેજો અને આપણે એ જે વખત રિઝલ્ટ આવશે એ વખત પણ વિડીયો બનાવશું. અને તમે કોમેન્ટ કરજો કે પ્રિન્સને વધારે ટકા આવશે કે ટીંગુને વધારે ટકા આવશે, તો જોઈએ.
અમારે પારું જ હોય પછી
અને પ્રિન્સ ભણશે આપણે સાતમા ધોરણમાં અને ટીંગુ ભણશે ચોથામાં.
અમારે એટલું હાડ જ હોય ચોથા.
તો ખાસ કરીને કોમેન્ટ કરજો.
અને આપણે આમ પ્રિન્સ સારા ટકા લાવશે ને તો એને લેપટોપ મળશે.
આવડામાં આપણે બધું કહી દીધું. લેપટોપ નહીં કે કમ્પ્યુટર લાવવું.
હા, લેપટોપ.
મારા માં મસ્ત.
તો આપણે આ બેમાંથી જે પણ સારા ટકા લાવશે એને કોમ્પ્યુટરનું જ કીધેલું હોય. કોમ્પ્યુટર લેવું હોય તોય, લેપટોપ લેવું હોય તોય.
આમ આમ પેલા
આપણે તો કમ્પ્યુટર લે.
તો પહેલાં આપણે કીધું કે ખાઈને આપણે રોજ હેડવા જઈએ છીએ. લગભગ એક દોઢ કિલોમીટર જેવું શેડો હોય છે આપણો રસ્તો.
એટલા હું રોજ પાતળો,
ના, થોડો આગળ રસ્તો બની ગયો.
અને આગળ રોડનું કામકાજ ચાલુ હોય, એ રોડ થઈ જાય એટલે આગળ થોડા આપણે વધારે હેડ હેડશું.
એટલે હું હે ને રોજ પાતળો થઉં, પાતળો. એટલા માં બોડી બને, બોડી.
અને આપણે ખાઈને હેડવાની ટેવ છે.
અને આજ મારો પેપર મસ્ત આવી ગયું આજ.
મારે સારું જ છે, મજા આવી ગઈ.
આપણા સોમવારે ગુજરાતી.
આપણા પરીક્ષામાં હે ને ચાર પેપર જ લખવાના હતા.
પટી ગયો તારે?
હા, ના ના, હજી ત્રણ બાકી, ગુજરાતી, પર્યાવરણ અને હિન્દી.
પર્યાવરણ પર્યાવરણ હે ને અમારું મોય હે ને વધારે હાડ નહીં.
સાચી વાત.
એમાં ગુજરાતી, હિન્દી.
તો આપણે આ બાજુ એક રોડ ઉપર જ જોગણી માતાનું મંદિર છે.
કોઈ દેખાતું જ નહીં.
જો ખાલી હું હવામાં ખાલી હે ને ચપ્પલ ઉડાડી કે દઉં ભાઈ.
જય માતાજી.
જો.
રિક્ષા આવે, આ બાજુ આવતો રે.
હયાલી કેમ બે જવાનું હતું મને લાગે.
લાવજે.